Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી શરૂ થઈ ગઈ છે. ગણેશ મંડળો અલગ અલગ થીમ પર ડેકોરેશન કરી, બાપ્પાની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરતા હોય છે. તેમાં વાત કરીશું ટ્રાઇબલ ટાઈગર ગ્રુપની. આ ટ્રાઇબલ ટાઈગર ગ્રુપ જે છેલ્લા ત્રણ વર્ષથી આદિવાસી સમાજની સંસ્કૃતિ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે. આદિવાસી થીમ પર બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. અ, આદિવાસી સંસ્કૃતિ ને લોકો સુધી પહોંચાડવા માટે તેઓ દ્વારા ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવે છે, પરંતુ ફક્ત આટલું જ નથી કરતા, સમાજમાં જાગરૂકતા લાવવાનું અને સમાજને ઉપયોગી કામ પણ તેઓ દ્વારા કરવામાં આવતા હોય છે. આ ટ્રાઇબલ ટાઈગર ગ્રુપની વાત કરીએ તો તેઓ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ જ સુંદર શ્રીજીની તો સ્થાપના કરી જ છે, પરંતુ સાથે સાથે લોકો માટે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યું. એક સમાજ ઉપયોગી કાર્ય કે જે રક્ત અહીં એકત્રિત થાય તે કોઈના કામમાં આવી શકે તેવી આશા સાથે આ રક્તદાન કેમ્પનું આયોજન ટ્રાઇબલ ટાઈગર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે.
શું કહેશો?
આજ રોજ ગણેશ મહોત્સવના બીજા દિવસે ટ્રાઈબલ ટાઈગર ગ્રુપ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
બ્લડ ડોનેશન કેમ્પમાં કેટલા લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે, શું કહેશો?
બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસથી પણ વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે.
અ, શું મેસેજ આપવા માંગશો જ્યારે તમે બ્લડ ડોનેશન કેમ્પ કરો, સેવાકીય કાર્ય કરો છો, તો લોકોને શું મેસેજ આપવા માંગશો આ બાબતે?
આજ રોજ નવા દિવસોમાં લોકોને બ્લડ બ્લડની જરૂરિયાત રહે છે, પણ લોકોને અમુક ટાઈમે બ્લડ બ્લડ મળતું નથી અને લોકો એમનો જીવ ગુમાવે છે. અમે આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરો અને લોકોની જરૂરિયાત પૂરી કરો, જે જેથી લોકોનો જીવ બચી શકે.
આપનું નામ?
મારું નામ પૂર્વેશ વસાવા.